હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope તમે પણ મજામાં છો, હું પણ મજામાં છું. તો મોર્નિંગ થઈ ગઈ છે અને આજે ફ્રેશ થઈ ગયા છે અને હવે આપણે મંદિરની પૂજા કરીશું, શીતળા માતાની પૂજા કરીશું, પછી આપણે આગળ આગળ મળીએ. તો શીતળા સાતમની હાર્દિક હાર્દિક શુભકામના અને 15મી ઓગસ્ટની પણ હાર્દિક હાર્દિક શુભકામનાઓ. તો ચાલો હવે આપણે બધી પૂજાને એવું કરી લઈએ. અહીંયા ઉમરા પૂજન થઈ ગયું છે અને અહીંયા આપણે દીવો પણ કરી લીધો છે. મંદિરમાં પૂજા પણ થઈ ગઈ છે. હવે આપણે શીતળા માતાની પૂજા પણ કરી લઈએ. ચાલો, તો અહીંયા આપણે શીતળા માતાની પૂજા કરવા માટે બધું રેડી કરી લીધું છે. ચાલો, આપણે અહીંયા એમનું જે ચિત્ર દોરવાનું છે આપણે દોરી દઈએ આપણે માતાજીનું. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્ય ધન સંપદમ શત્રુબુદ્ધિ વિનાશાયમ દીપમ જ્યોતિ નમસ્તુતે.
નમસ્તે.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા સર્વ કાર્યેષુ. જય સીતારામ. મેં પહેલી જ વાર આ રીતે પૂજા કરી છે ઘરે, કેમ કે અમારે ત્યાં તો શીતળા માતાના માટીના બનાવવામાં આવે છે શેરીએ શેરીએ, અને ત્યાં શેરીએ શેરીએ પૂજા કરવા જવાની હોય છે. પણ અહીંયા તિલકવાડામાં આ સાતમનું કંઈ, આ સાતમ એ લોકો નથી કરતા, પહેલી સાતમ હોય છે એ કરે છે. એટલે અહીંયા ક્યાં પૂજા કરવા જવી એ બધું કન્ફ્યુઝ હતું. એટલે આજે શીતળા માતાનું નામ લઈ અને આપણે પહેલી જ વાર ઘરે પૂજા કરી લીધી છે. તો ચાલો આપણે વાર્તા પણ કરી લઈએ. તો ચાલો આપણે જ્યાં માતાજીની પૂજા કરી છે શીતળા માની, ત્યાં બેસીને આપણે વાર્તા કરી લઈએ. તો શીતળા સાતમ વ્રતની વિધિ. પવિત્ર શ્રાવણ માસની અંધારી સાતમ વદ સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. સ્ત્રીઓ જય શીતળા માતા જેવી નાની વહુને ફળ્યા તેવા વ્રત કરનારને, સાંભળનાર, લખનાર અને વાંચનાર સૌને ફળજો. જય શીતળા માતા. તો આપણે પૂજાને એવું કરી લીધું હતું, પછી ચા નાસ્તો પણ કરી લીધો. આજે તો ઠંડુ ઠંડુ ખાવાનું છે એટલે ચા નાસ્તો કર્યો ને મારે રીલ્સનું શૂટિંગ કરવું હતું, તો આપણે કોસ્ટ્યુમ ચેન્જ કરી લીધા છે. મસ્ત રીલ્સ બનાવી છે, તો તમે બધા જોજો, ગમે તો શેર કરજો. હવે આપણે આપણો કોસ્ટ્યુમ બદલી લઈએ. અને આજે કંઈ એટલું કામ ખાસ છે નહીં કે જમવાનું નથી બનાવવાનું, આજે આપણે કપડાં પણ નથી ધોતા, તો જે હવે કંઈ કામ વધ્યું છે નહીં, પણ જે થોડું ઘણું બાકી છે એ પતાવી લઈએ. અને અંજનને માથું દુખે છે તો એ સૂઈ ગયા છે અને અમારા માનવ છે ને બહાર રમે છે, બોલો. એને તો આખો દિવસ રમવામાં જ પૂરો થઈ જાય છે. કઈ નહીં, ચાલો હવે આપણે થોડું ઘણું કામ છે એ પતાવી લઈએ. ચાલો તો આપણે પાર્સલ આવ્યું છે. પાર્સલમાં છે લેપટોપનું ચાર્જર. હવે આ ચાર્જરથી લેપટોપ ઉપડે તો સારી વાત છે, નહીં તો મારા માનવભાઈને ટીવી બંધ છે એક મહિનાથી. ચલો ઓપનિંગ કરવાનું.
મનુ, અહીંયા આય ઉભો રહો. એ આમ જો તો, આ શું કર્યું ત્યાં? ચોટલી વાળી છે આજે. બોલાને સામેથી માર જોડે ચોટલી વળાવડાય કે મમ્મી માર ચોટલી એ છોડ નાખી. હે, કેમ છોડ નાખી? ચાલો તો ચાર્જરનું ઓપનિંગ કરીએ અને ચેક કરીએ આપણે. લેપટોપ ચાલુ થઈ જાય. આઈ વિશ.
તથાસ્તુ.
એ મારું રબર તૂટી જશે. જો ચાલો તો આપણે વર્ષા માસી ઘેર જો શું કરી રહ્યા છે. સાતમ આઠમના પત્તા, સાતમ આઠમના પત્તા રમાઈ રહ્યા છે અહીંયા ગાડી. જુઓ, તમારે જેવું મને નહીં આવડતું માસી.
અરે, આવડી જાય તું ભાઈ, મેં એટલે અમને કાઠિયાવાડી રમત.
પણ કાઠિયાવાડને ખબર પડે થોડી ઘણી, પણ આવડે નહીં અમારા જેવાને.
ચાલ મિલન, તું મને ના રમતા તો
રાખ દે આપ.
જોઉં છું તોય નાખ્યું એના જેવું છે.
સમજ છે.
નહીં ખાવા.
હજી હજી તમારે
તાર નથી બે પણ આવી તો
ચલો પૂરી.
તમારે નાખવું જ પડશે હવે.
જો આમને આમાં આપણને કઈ ખબર નહીં પડતી, પણ આ લોકો રમે છે, આપણે જોઈએ છે.
તું આવજો હો.
કોણ કોણ સાતમ આઠમ પર પત્તા રમે છે, કોમેન્ટ કરજો.
હા.
આ જસ્ટ મનોરંજન માટે રમી રહ્યા છે અને અમે એમને જોઈ રહ્યા છે.
મને હાલ તારે હું દે દે દે.
આજે કઈ કામ નહીં કરવાનું એટલે આજ કરવાનું કો.
લઈ લે, હાલો. મંજુબેન નીકળી ગયા.
ચાલો, આપણે રાત્રે બટાકા બાફી લીધા હતા, તો આપણે બટાકાનું શું બનાવીશું? પાણીપુરી. પાણીપુરી. તો બટાકા ફોલી લઈએ. પાણી અંજન લેવા ગયા છે અને પકોડી તો રાત્રે લાવી જ દીધી હતી. તો ચાલો બટાકા ફોલી લઈએ અને માવો રેડી કરી દઈએ. તો આપણે અત્યારે ખાવાની છે પાણીપુરી, ઠંડી ઠંડી પાણીપુરી. ચાલો.
લો, અમાર માનવભાઈ સર્વિંગ કરે છે પાણીપુરીનું. ખાવા બે ગયા છીએ, જમવા બે ગયા છીએ, નાસ્તો કરવા બે ગયા છીએ.
જે કોઈ આજે આજ.
જે કોઈ આજે બધું. હા, બરોબર, બોલો.
હા, પાણીપુરી ખાવા.
પાણીપુરી ખાવા.
ઠંડી ઠંડી.
ઠંડી ઠંડી. અમે ઉલટું કામ કર્યું છે. રાતનું બધું એડવાન્સ પેક કરીને મૂકી દીધું. રાત્રે તમને વિડીયો બતાવવાનું રહી ગયેલું.
ગયા હતા, બટાકા બાફી દીધા.
તમે શું કરો છો માનુભાઈ?
પાણી આવી ગઈ હતી, ખાલી પાણી બાકી હતું.
ડુંગળી બનું.
ડુંગી ભણું છું, ડુંગી ભર દેતા. હા બેટા, હા ભાઈ, ચલો ખાઈ લઈએ.
હા ભાઈ.
હા.
તમે ખાઈ.
ખાઈ લો બેટા.
આપણે આવી ગયા છે ટેરેસ પર. મસ્ત મજાનો નજારો છે, તો થોડી વાર ટેરેસ પર બેસીને ટેરેસની હવા લઈએ, કેમ કે ઘરમાં કંટાળો આવતો હતો. આજે આખો દિવસ કંઈક કામકાજ હતું નહીં, એટલે કંટાળો આવતો તો લાવ થયું કે થોડી વાર આપણે ટેરેસ પર જઈએ. તો મસ્ત વાતાવરણ છે, ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે. ટેરેસ પર આવીને બેઠા છીએ. જો વરસાદ આવતો પણ નથી અને ગરમી સખત લાગી રહી છે. આપણે થઈ ગયા છે પાછા રેડી અને જઈ રહ્યા છે આપણે મંદિરે દર્શન કરવા માટે, કેમ કે આખો દિવસ ઘરમાં ને ઘરમાં કંટાળો આવતો હતો. વ્યંજને કીધું ચાલ આપણે મંદિરે જઈએ દર્શન કરવા માટે. જઈએ દર્શન કરવા, ચલો.
ચલો ચલો એમ બોલો ને. હા, મસ્ત બોલ્યો બેટા.
<laughs> આપણે આવી ગયા છે મારુતિ મંદિર.
ચાલ ખાઈ લે.
જો.
લે સેન્ડલ, ચલો બેટા.
ચાલો દર્શન કરી લઈએ. જય હનુમાન દાદા, જય બજરંગબલી, જય શ્રી રામ, જય શિવ શંભુ ભોળાનાથ, રામેશ્વર મહાદેવ, હર હર.
અભિષેક કર્યું બેટા.
અભિષેક કર્યો.
બીજી વાર હજુ મારું બેટા, મમ્મી ભૂલ કરી ને.
જો જો, આ માણસ મને મારે છે.
મારવાનો મતલબ મારો ઊંધો તમે ના લેશો.
મારે જ છે.
આ માણસને હું ચાર ચાર વખત સમજાવું છું, એનો બદલો માનવ લઈ.
મારે <laughs> જોઈ લો, બસ બસ.
આ જસ્ટ ડેમો હતો અને એની સામે મને પહોંચ પડી.
<laughs>
ઓ બાપુ.
એ બાપુ તો વિફર્યા હમણાં.
નહીં નહીં બાપુ, એવું ના કરે.
એ
આ બાપા રે, તારી બસ લ્યો.
મને મારવાનું પરિણામ. મરાય મમ્મી ને બેટા? હે, મરાય? ના મરાય ને? તો પછી.
લે લે લે, ટીકો ટીકો. આ માણસને હું સમજાઈ સમજાઈને થાકું છું કે વિડીયો બનાવો ને તો લાઈટ સામેની સાઈડે રાખો ને આપણો કેમેરો ઊંધો રાખો, તો તમારો થોબડું જે છે ને ક્લિયર કટ દેખાય તમને. અને ના જે આ બાજુ લાઈટ હોય ને એની ઊંધી બાજુ જ કેમેરો જોઈએ, એટલે જ આફત મારે. હવે બનાવો તમારો વિડીયો બનાવો.
બોલ માનો, શું કહીશ તું?
નથી.
ચોકેટ એવું શું કર્યું તે આખો દિવસ આજે? શું કર્યું આજે આખો દિવસ?
આખો દિવસ ચોકલેટ ખાઈ જાય.
આખો દિવસ ચોકલેટ ખાઈ જઈશ? હે, એવું કરાય?
એવું કરે?
તું આજે કઈ ગયો હતો?
આજે મંદિરે ગયા.
જવાબ આવે પેલા.
મંદિરે ગયો હતો? મંદિરે જઈને શું કર્યું તે?
જે જે.
કેવી રીતે કર્યું? એમ કર્યું? પછી શિવજીને શું કર્યું?
નમસ્કાર બોલો.
એ ઓમ નમઃ શિવાય બોલ્યો.
પછી આ
પછી શું કર્યું? બીજું શું કર્યું?
પાણી
પીવડાયું પીવડાયું.
અભિષેક કર્યો પાણીનો કે?
અભિષેક કર્યો.
હે, તું શું જમ્યો અત્યારે હવે?
અત્યારે જમવાનું.
જમવાનું જમ્યું લે.
<laughs>
બોલીને બોલીને ખાવાનું.
ચાલો તો મંદિરેથી આવી અને જમી લીધું.
બોરીન બોરીન ખાવાનું.
જમીને અમે બધું કામકાજ પતાવીને આવી ગયા છે ઉપર સુવા માટે. તો આજનો કઈ રૂટીન એટલું બધું કઈ ખાસ હતું નહીં, કેમ કે આજે જમવાનું નહોતું બનાવવાનું, કઈ કામકાજ પણ નહોતું, એટલે લેઝી લેઝી દિવસ ગયો આજે મારો.
કમ લેજી લેજી, આ પલંગ આખો કોને સાફ કર્યો? તો પછી
તો એમ કંટાળો આવ્યો આજે. રસોઈ ના બનાવવાની હોય ને એટલે એમ મજા ના આવે.
મજા આવી જાય.
ઉલટી મન તો સજા લાગે.
લે.
મન બેસી રહેવાનું બહુ કંટાળો આવે.
બરાબર છે.
પણ આમ બહુ કામ વધી જાય તોય કંટાળો આવે.
વાહ ભાઈ વાહ, મીઠી મારવા આયા ભાઈ, કશું કામ છે બાકી આવા નહીં ભાઈ. સાચી વાત ને માનવ? હા, સાચી વાત. હારે હેડો, vlog ને એન્ડ કરતો. ચલો ફટાફટ. એ vlog ને એન્ડ કરો, પછી તમારે લવની કરજો.
ચાલો તો આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. મળીશું નવા વિડીયોમાં નવા કન્ટેન્ટ સાથે. તો અમારા વિડીયો તમને જોવાનું ગમતું હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
મમ્મી.
Bye bye, હેપી janmashtami એડવાન્સમાં.
મને બાય બાય કરી દે બેટા. એડવાન્સમાં.